3, 2, 1.
Chapter 3, પાંચ ક્વેશ્ચન છે, 5 માર્ક્સ છે. એમાં પહેલો ટોપિક છે માન્ય ધોરણ એટલે કે સ્ટાન્ડર્ડ મેથડ. જ્યારે આપણે પાણી, હવા, માટી કે કચરાના નમૂનાઓનું વિશ્લેષણ કરીએ છીએ ત્યારે વિશ્વસનીય અને માન્ય પરિણામ માટે આપણને પ્રમાણભૂત પદ્ધતિઓને અનુસરવી ફરજિયાત હોય છે. કે કોઈ એવી છે ને કંપની કે પછી કોઈ એવી બ્રાન્ચ હોવી જોઈએ કે જે છે ને એના માટે નિયમો બનાવતી હોય. દાખલા તરીકે કોઈ પણ સ્ટ્રક્ચર હોય, એમનું આપણે નોમેનક્લેચર કરવું હોય, એમને સ્પેસિફિક નામ આપવું હોય તો આઈયુપીએસી નામ છે એ જે આપેલું હોય એ કેમ એ માન્ય ગણાય છે. તેવી રીતના પ્રમુખ પ્રમુખ સંસ્થાઓ હોય છે. એ આપણે તેમાંથી રહેલી કેટલીક સંસ્થાઓ વિશે જોશું અને તેના કાર્યક્ષેત્ર વિશે જાણ મેળવશું. પહેલું છે બીઆઈએસ, એટલે એનું ફૂલ ફોર્મ થશે Bureau of Indian Standards. Bureau of Indian Standards શું છે, એ શું કામ કરશે? તો કે ભારતીય ધોરણ અને ટેસ્ટ પદ્ધતિઓ બધી નક્કી કરશે. પછી છે એપીએચએ, આલ્ફામાંથી એલ કાઢી નાખવાનો ખાલી, એટલે એપીએચએ. એનું ફૂલ ફોર્મ શું થશે? American Public Health Association. American Public Health Association જે કંપની છે અથવા તો બ્રાન્ચ છે એ શું કામ કરે છે? તો કે પાણી અને ગંદા પાણીના વિશ્લેષણ માટે સૌથી વ્યાપક માનક સૂચવે છે. પછી છે કે આઈએસઓ. આઈએસઓનું ફૂલ ફોર્મ શું થશે? તો કે ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ઓફ સ્ટાન્ડર્ડાઇઝેશન. એ શું કરશે? તો કે વૈશ્વિક ધોરણો બધા નક્કી કરે છે. પછી છે EPA, એટલે કે એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન એજન્સી, યુએસએની છે, કે તે શું કરે છે? તો કે હવા, પાણી, જમીન માટેના પ્રમાણભૂત પ્રક્રિયાઓ બધી સૂચવે છે. પછી CPCB, Central Pollution Control Board, India, પર્યાવરણીય રિપોર્ટિંગ અને માર્ગદર્શિકા એ રજૂ કરે છે. સીપીસીબી છે એ પૂછાવું ઇમ્પોર્ટન્ટ છે. પછી આઈએસઓ, ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન સ્ટાન્ડર્ડાઇઝેશન, અને આલ્ફાવાળું એલ કાઢી નાખવાનું એમાંથી. પછી છે માન્ય ધોરણો તેની મહત્ત્વપૂર્ણ કેટલીક બાબતો. તો કે યોગ્ય નમૂનાકરણ પદ્ધતિ હોવી જોઈએ. પરીક્ષણ પદ્ધતિના તાપમાન, સમય, દ્રાવણ એ નિર્ધારિત કરેલા હોવા જોઈએ. કંટ્રોલ નમૂનાઓ અને કેલિબ્રેશન સામેલ હોવા જોઈએ. ગુણવત્તા નિયંત્રણ ક્યુએ અને ક્યુસીના પ્રકાર નિશ્ચિત કરેલા હોય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો એપીએચ છે, અમેરિકન પબ્લિક હેલ્થ ઓર્ગેનાઇઝેશન જે છે એ શું છે? તો કે એને સીઓડીનું વિશ્લેષણ માટેનું બનાવેલું છે. પછી બીઆઈએસ, એને શું છે? તો કે પીવાનું પાણીના ધોરણ નક્કી કરેલા છે. પછી બીજું છે દ્રાવણ અને બફરની પસંદગી, selection of reagent and buffers. તો કે બફર એટલે શું થાય? પહેલાં તો કે બફર સોલ્યુશન શું છે? તો કે the solution which resistant change in pH on dilution or with the addition of a small amount of acid or alkali are called buffer solution. આવી કંઈક આપણે બીએસસીમાં આવતું હતું. તો કે બફર એટલે શું? તો કે કોઈ પણ તમે જે દ્રાવણ છે એમાં તમે બફર સોલ્યુશન એડ કરો તો જ્યારે રિએક્શન થશે પછી એ દ્રાવણ જે છે એની પીએચમાં ચેન્જ નહીં થવા દે, કારણ કે બફર કેવું પ્રેઝન્ટ હશે કે તેમાં એસિડ એ પ્રેઝન્ટ હશે અને બેઝ એ પ્રેઝન્ટ હશે, એટલે કે જે દ્રાવણની પીએચ જે છે એ એમનેમ સ્થિર ને સ્થિર રહેશે. હવે બફર દ્રાવણના કેટલા પ્રકાર છે? તો કે મેઇનલી ત્રણ ટાઈપના બફર સોલ્યુશન હોય છે. પહેલું છે એસિડિક બફર સોલ્યુશન, બીજું છે બેઝિક બફર સોલ્યુશન, ત્રીજું છે neutral buffer solution. Acidic buffer સોલ્યુશનમાં શું હોય? તો કે વીક એસિડ હોય અને તેનો કન્જ્યુગેટિવ બેઝ હોય અથવા તો સોલ્ટ ઓફ સ્ટ્રોંગ બેઝ હોય, એનો સોલ્ટ હોય વીક એસિડ જે છે એનો. પછી બેઝિક બફર સોલ્યુશનમાં શું હોય? તો કે મિક્સચર ઓફ વીક બેઝ હોય and their salt of strong acid. Weak base હોય અને તેનો જ સોલ્ટ હોય બેઝ ફોર્મમાં. અને ન્યુટ્રલ બફર સોલ્યુશનમાં શું હોય? તો કે મિક્સચર ઓફ વીક એસિડ અને વીક બેઝ. હવે યાદ કેવી રીતના રાખવાનું? તો કે એસિડિક બફર સોલ્યુશન હોય તો વીક એસિડ હશે. હવે વીક એસિડ હોય એટલે તેનો સોલ્ટ છે એ કેવો બને? તો કે સ્ટ્રોંગ બેઝ બને. પછી બેઝિક બફર સોલ્યુશન હોય તો વીક બેઝ હશે અને તેનો સોલ્ટ કેવો હશે? તો કે એસિડિક, વધારે એસિડિક હશે. એક્ઝામ્પલ તરીકે આપણે જોઈએ તો વીક એસિડ તમે છે CH3COOH લીધો હોય તો હવે તેનો સોલ્ટવાળો સ્ટ્રોંગ બેઝ કયો હોય છે? તો કે CH3COONa. પછી આપણે કહીએ તો કે બેઝિક બફર સોલ્યુશનમાં તમે વીક બેઝ હોય અને તેનો સોલ્ટ સ્ટ્રોંગ એસિડ તરીકે તમે લ્યો, તો કે એમાં વીક બેઝ કયો હોય છે? તો કે NH4Cl, ammonium chloride. તો તેનો સ્ટ્રોંગ એસિડ કયો બને? તો કે NH4OH. પછી ન્યુટ્રલ બફર સોલ્યુશનમાં તો કે CH3COOH plus NH4OH. Acidic buffer સોલ્યુશનની pH કેટલી હોય? તો કે 1થી 6, 6ની આજુબાજુ એમ. બેઝિક બફર સોલ્યુશનની પીએચ કેટલી હોય? તો કે 9થી વધારે અને ન્યુટ્રલની 7, 7ની આજુબાજુ. હવે આપણે લખેલું જોઈએ, દ્રાવણ એટલે કે બફર, રિએજન્ટ એટલે શું થાય, દ્રાવણ એટલે શું થાય? પહેલાં પરીક્ષણમાં ઉપયોગમાં થતા રાસાયણિક પદાર્થો જે નમૂનામાં રહેલા ઘટકો સાથે ક્રિયા કરી તેને જાણીતી માત્રામાં બદલે છે તેને શું કહેવાય? દ્રાવણ કહે છે. બફર એટલે શું? બફર એ એવું દ્રાવણ છે જે પીએચને સ્થિર રાખે છે, ભલે તેમાં અમ્લ કે ક્ષાર ઉમેરાય છે.
આપણે હમણાં વાત કરી કે બફર સોલ્યુશન શું કરે? તો કે તે પીએચ છે ને એને સ્થિર કરે. પછી તમે એસિડ ઉમેરો કે પછી બેઝ ઉમેરો કે ક્ષાર ઉમેરો કે જે ઉમેરો હોય, પણ તેની પીએચ શું હોય? તો કે સ્થિર રહે. દ્રાવણ અને બફરની પસંદગી કરતી વખતે નીચેની બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. પહેલું તો રાસાયણિક સ્થિરતા, પછી શું છે? તો કે ઊંચી શુદ્ધતા, પછી છે પરીક્ષણ પ્રમાણે પીએચ શ્રેણી. તો કે એ તો બરોબર છે ને કે પીએચ તમારે કઈ રાખવી છે એ પ્રમાણમાં તમે બફર સોલ્યુશન ચૂઝ કરવાના છો. પછી છે પદાર્થોની પ્રવર્તન ક્ષમતા એટલે કે રિએક્ટિવિટી. જે આપણો સબસ્ટન્સ છે એની રિએક્ટિવિટી કેવી છે એ પ્રમાણે બફર સોલ્યુશન આપણે ચૂઝ કરશું. હવે મુખ્ય બફર આપ્યા છે, તો કે પેલું છે એસિટેટ બફર. હવે એસિટેટ બફર છે એની પીએચ કઈ છે? તો કે 3.6થી લઈને 5.6 સુધી. તેનો ઉપયોગ શેમાં થાય? તો કે ઓગળેલા લોહ માટે થઈને થાય. પછી છે ફોસ્ફેટ બફર, તો કે એની પીએચ શ્રેણી શું છે? તો કે 6.8થી 8 સુધી છે. અને એનો ઉપયોગ શેમાં થાય? તો કે બીઓડી અને do. BOD એટલે શું થાય? તો કે બાયોકેમિકલ ઓક્સિજન ડિમાન્ડ અને ડીઓ એટલે ડાયલ્યુટ ઓક્સિજન. પછી છે અમોનિયા બફર. અમોનિયા બફર એટલે શું? તો કે 9.2થી 10.5 અને આલ્કલાઇન પરીક્ષણ માટે. અમોનિયા છે એટલે બેઝિક હશે તો આ બેઝિક ટેસ્ટ જ આપશે. એસિટેટ બફર છે એ એસિડિક માટે, ફોસ્ફેટ બફર છે એ ન્યુટ્રલ માટે. ઉદાહરણ દ્રાવણોના: વિંકલર છે એટલે કે MnSO4, એ કોના માટે ઉપયોગી છે? તો કે ઓગળેલા ઓક્સિજન માટે ઉપયોગી છે. ફેરિક અમોનિયમ સલ્ફેટ એ શેના માટે? તો કે સીઓડી, કેમિકલ ઓક્સિજન ડિમાન્ડ માટે, સીઓડી ટેસ્ટ માટે. કયો? તો કે ફેરિક અમોનિયમ સલ્ફેટ. પછી નેસલર રિએજન્ટ કેના માટે? તો કે અમોનિયા માટે. ત્રીજું છે ગંદા પાણીનું પૃથ્થકરણ, સેપરેશન ઇન વેસ્ટ વોટર. પાણીમાં અશુદ્ધિઓ હોય છે, જેમ કે ઘનકણો હોય, તેલ દ્રાવ્ય હોય ને એને અલગ કરવા માટે વિવિધ પદ્ધતિઓ અને ઉપકરણોનો ઉપયોગ થાય છે. એમાં મુખ્ય પદ્ધતિ પહેલી આપણે કહીએ તો સ્ક્રીનિંગ. સ્ક્રીનિંગ શું કરે? તો કે મોટા કચરાને દૂર કરવા માટે ઉપયોગી છે. એમાં શું હોય? તો કે જાળી, ગ્રીલ જેવા પદાર્થો હોય એને આડા રાખવામાં આવે. ઉદાહરણ જોઈએ તો નદીઓ અને નાલાઓના પ્રવાહમાં પ્રથમ તબક્કો છે. જ્યાં નદી નાળાઓમાંથી આવતું પાણી છે એના આડામાં તમે સ્ક્રીનિંગ કરો, એટલે કે કોઈ જાળી જેવું કંઈક સાધન જે આવતું હોય તે રાખવામાં આવે તો શું થાય? મોટો મોટો કચરો એમાંથી દૂર થઈ જાય. પછી છે સેડિમેન્ટેશન એટલે કે ગળાવટ. ભારદાર ઘનતત્વો નીચે બેસી જાય છે. કાંસા અથવા તો આરસીસીના ટાંકા, કાંસાના અથવા તો આરસીસીના ટાંકા. સેડિમેન્ટેશન પ્રક્રિયામાં ટાંકાની બનાવટ કરવામાં આવે છે. શેના હોય છે? તો કે કાંસાના અથવા તો આરસીસીના. પછી છે ફ્લોક્યુલેશન અને કોગ્યુલેશન.
એલ્યુમ અથવા તો ફેરિક ક્લોરાઇડ ઉમેરી અને પદાર્થોને જોડવામાં આવે છે અને સ્ફટિક જેવી ગઠ્ઠીઓ બની જાય છે. જે કચરો જે છે, પહેલાં જો મોટો મોટો કચરો હશે એ આપણે શેમાં દૂર કરી લીધો? તો કે સ્ક્રીનિંગમાંથી. પછી સેડિમેન્ટેશન, એમાં શું? તો કે ગળાવટ કરી, એટલે મોટો મોટો જે ઘન તત્વો હોય છે એ શું થશે? નીચે બેસી જશે. હવે નીચે બેસી જશે પછી ઉપરનું પાણી અલગથી તેમાં કરી લેવામાં આવે છે. હવે શું કરવામાં આવે? તો કે એલ્યુમ અથવા તો ફેરિક ક્લોરાઇડ જે છે એના તત્વો ઉમેરવામાં આવે, એટલે જે નાના નાના જે બધા પાર્ટિકલ્સ હોય અથવા તો કેમિકલ હોય એ શું કરશે? તો કે આની સાથે રિએક્ટ કરશે અને શું થશે? તો કે ફ્લોક, એટલે કે થોડી થોડી ગઠ્ઠીઓ બનશે, એટલે એ કચરો છે એ દૂર થઈ જશે. પછી છે ફિલ્ટ્રેશન. એમાં શું થશે? તો કે sand filtration activated carbon filter દ્વારા અને સસ્પેન્ડેડ જે સોલિડ હોય એ દૂર, સસ્પેન્ડેડ સોલિડ્સ હોય એને દૂર કરવામાં આવે. પછી છે પાંચમું છે સેન્ટ્રીફ્યુગેશન. સેન્ટ્રીફ્યુગેશનમાં શું થશે? તો કે ઘન અને પ્રવાહી તફાવત દ્વારા એને અલગ પાડે છે. પછી છે છઠ્ઠું છે એ છે કેમિકલ પ્રેસિપિટેશન. કેમિકલ દ્વારા એમાં ફોસ્ફેટ, લોખંડ અને નાઇટ્રેટ દૂર કરે છે. પછી સાતમું છે સોલ્વન્ટ એક્સટ્રેક્શન અથવા તો મેમ્બ્રેન ફિલ્ટ્રેશન. એમાં શું થશે? તો કે કાર્બનિક દ્રાવકો અને ખતરનાક તત્વો દૂર થાય છે. પછી હવાના નમૂનાનું પૃથ્થકરણ, એર સેમ્પલ સેપરેશન. વાયુમંડળમાં રહેલા દૂષક તત્વોનું અલગીકરણ અને વિશ્લેષણ કરવા માટે ઉપયોગી છે. મુખ્ય મુખ્ય કયા દૂષકો હોય છે? તો કે PM 2.5 અને PM 10, એટલે કે જે નાના નાના ધૂળના રજકણો હોય છે એ. પછી SO2, NOx, એનઓએક્સમાં કયું કયું? NO2, NO3, NO, carbon monoxide, ozone વગેરે. પછી છે VOCs, એટલે કે વોલેટાઇલ ઓર્ગેનિક કમ્પાઉન્ડ. પછી ધૂમ્રપાન, કાર્બન બ્લેક અને ધૂળ. હવે નમૂનાકરણ સાધન આપ્યા છે ને એના કાર્ય છે. પેલું છે હાઈ વોલ્યુમ સેમ્પલર. એ શું કરે છે? તો કે PM10 એકત્ર કરવા માટે, જે નાના નાના ધૂળના રજકણો અંદર પડેલા હોય એને દૂર કરી શકે. પછી છે રેસ્પિરેબલ ડસ્ટ સેમ્પલર. એ 2.5 સુધીના જે સૂક્ષ્મ કણો હોય એને એકત્ર કરે. પછી છે એક્ટિવેટેડ ચારકોલ ટ્યુબ્સ. એ શું કરે? તો કે વોલેટાઇલ ઓર્ગેનિક કમ્પાઉન્ડ હોય એને એબ્સોર્બ કરે. ચારકોલ ટેસ્ટ આપણે કરતા હતા કે જે શું કરે? તો કે વોલેટાઇલ ઓર્ગેનિક કમ્પાઉન્ડ જે છે એ બધાને એબ્સોર્બ કરે ચારકોલ ટેસ્ટમાં. પછી છે ઇમ્પિરિંગ. એમાં શું થાય કે SO2 અને NO2 દ્રાવણોને પકડે છે.
પછી છે સેમ્પલિંગ બેગ્સ. એમાં શું થશે? તો કે ગેસના નમૂનાઓને એના માટે છે, વોલેટાઇલ ઓર્ગેનિક કમ્પાઉન્ડ માટે છે. પછી અલગતાનો ઉપાય બીજા કયા કયા છે? તો ગ્રેવિટેશનલ સેટલિંગ છે, પછી છે ફિલ્ટર પેપર અથવા તો ફાઇબર ગ્લાસ, પછી કેમિકલ શોષક દ્રાવણ. એમાં કયા કયા? તો કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે, સોડિયમ હાઇડ્રોજન પેરોક્સાઇડ છે કે MnO4 છે. પછી પાંચમું જોઈએ તો કે જોખમી કચરો અને માટીના પૃથ્થકરણના ઉપકરણો. તો કે જોખમી કચરાના પ્રકાર કેટલા? તો કે પહેલાં એક તો રાસાયણિક હોય, બાયોલોજિકલ હોય, રેડિયોએક્ટિવ હોય, ઈ વેસ્ટ હોય. તો રાસાયણિક કચરો છે એના ઉદાહરણ કહીએ તો કે એસિડ હોય, બેઝિક હોય, ન્યુટ્રલ હોય. પછી બાયોલોજિકલ તો કે પેથોજન્સ હોય, રેડિયોએક્ટિવ તો કે ન્યુક્લિયરના છેડાદાર પદાર્થો હોય, એ બધા હોય. ઈ વેસ્ટમાં તો કે મેટલ્સ હોય, પ્લાસ્ટિક હોય. માટીમાંથી દૂષકોનું પૃથ્થકરણ. તો પહેલું છે એમાં સોક્સેલેટ એક્સ્ટ્રેક્ટર. એમાં શું છે? તો કાર્બનિક દ્રાવકને દૂર કરવા માટે ઉપયોગી છે. પછી છે TCLP. એ શું કામ કરે છે? તો કચરામાંથી ધાતુ કે દ્રાવકોને લીચ થાય છે કે નહીં તે ચકાસણી કરે. પછી છે ફિલ્ટ્રેશન પ્લસ સેન્ટ્રીફ્યુગેશન, એટલે કે માટીમાંથી પ્રવાહીને અલગ કરે. પછી માઇક્રોવેવ ડાયજેશન યુનિટ, એ શું કરે છે? તો કે નમૂનાને તોડી અને ICP તૈયાર કરે છે. પછી છઠ્ઠો પોઈન્ટ છે અત્યાધુનિક સાધનોના સિદ્ધાંતો, પ્રિન્સિપલ ઓફ એડવાન્સ ઇન્સ્ટ્રુમેન્ટ્સ. તો કે એમાં શું છે? તો કે સાધન અને સિદ્ધાંત અને તેનો ઉપયોગ આપેલો છે. પહેલું છે UV visible spectrometer. UV visible spectrometer છે, તો કે એમાં કયો લો લાગુ પડે? તો કે બીર લિમ્બર્ટ લો લાગુ પડે. તો કે એમાં શું છે? તો કે પ્રકાશ શોષણ અને રંગદ્રવ્ય કે કાર્બનિક ઓર્ગેનિક મિશ્રણ માટે ઉપયોગી છે. પછી બીજું છે ફ્લેમ ફોટોમીટર. તો કે એમાં શું છે? પદાર્થોને જ્વાળામાંથી ધાતુની ઓળખ થાય, આપણે જે ફ્લેમ ટેસ્ટ કરી એ. પછી છે AAS. AAS એટલે શું થાય? તો કે atomic absorption spectroscopy. Atomic absorption spectroscopy શું કામ કરે છે? કે લાઇટ દ્વારા શોષણ કરે છે ધાતુઓનું. તો કે એમાં કઈ કઈ ધાતુ હોય? તો કે લેડ છે, ઝીંક છે, કોપર છે. પછી ICP OES અથવા તો ICP MS mass spectroscopy, plasma ionization અથવા સ્પેક્ટ્રોમેટ્રી આપે, 30 તત્વોની સચોટ તપાસ આપે. પછી છે GC એટલે કે ગેસ ક્રોમેટોગ્રાફી, બાષ્પીકૃત ઘટકોની રિટેન્શન ટાઈમના આધારે જુદા પાડે છે. એમાં વોલેટાઇલ ઓર્ગેનિક કમ્પાઉન્ડ પણ આવી જાય. બે પદાર્થોને જુદા પાડવા માટે આપણે પહેલેથી જ ક્રોમેટોગ્રાફી યુઝ કરીએ છીએ. પછી HPLC, high performance liquid chromatography, પ્રવાહી પ્રવાહી અને એડસોર્બન્ટ પરથી જુદા પાડે છે દવાઓ, નાઇટ્રેટ અને ફિનોલ. લિક્વિડ ક્રોમેટોગ્રાફી હોય તો શું થાય? તો કે એમાં જે લિક્વિડવાળા બધા જે આવતા હોય એને નોખા પડે, દવા, નાઇટ્રેટ, ફિનોલ. પછી ગેસ ક્રોમેટોગ્રાફીમાં તો કે વોલેટાઇલ ઓર્ગેનિક કમ્પાઉન્ડ હોય કે જે વોલેટાઇલ સ્વરૂપમાં હોય એના માટે. પછી MS અને એ બધું શેમાં આવશે? તો કે સ્પેક્ટ્રોમેટ્રીમાં 30+ તત્વોની સચોટ તપાસ કરે. પછી એટોમિક એબ્સોર્પ્શન, એબ્સોર્પ્શન એટલે શું આવશે? તો કે લેડ, ઝિંક, કોપર. પછી ફ્લેમ ફોટોમીટરમાં તો કે Na કે Cl. પછી છે માપાંકન, કેલિબ્રેશન. ઉપકરણથી મળતા ડેટાનું પ્રમાણીકરણ કરવા માટે, એટલે કે સાધનો સાચા મૂલ્ય આપે છે કે કેમ એ તપાસવા માટે ઉપયોગી છે. કેલિબ્રેશનના પગલાં કયા કયા છે? તો તે પહેલાં તો ઝીરો કેલિબ્રેશન છે, પછી જે સ્પાન કેલિબ્રેશન છે, લિનિયર કેલિબ્રેશન કર્વ છે, પછી ક્યુસી સ્ટાન્ડર્ડ છે. હવે ઝીરો કેલિબ્રેશન એટલે શું થાય? તો કે શૂન્ય મૂલ્ય માટે સાધન સેટ કરવું. પછી છે સ્પાન કેલિબ્રેશન, જાણીતું મૂલ્ય આપીને ઇનપુટ આઉટપુટની સરખામણી કરવી. પછી લિનિયર કેલિબ્રેશન કર્વ અને કોન્સન્ટ્રેશનના નમૂના લઈ અને ગ્રાફ તૈયાર કરવો. પછી છે ક્યુસી સ્ટાન્ડર્ડ ચલાવવું, એટલે કે દર 10 નમૂના પછી કેલિબ્રેશન ચેક કરવું. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો પીએચ મીટર. પીએચ મીટર એમાં શું છે કે 4, 7 અને 10.1 બફર છે. આપણે આવી ગયા તો 4.1 એટલે એસિડિક બફર, 7વાળું છે એ ન્યુટ્રલ બફર, 10.1વાળું છે એ બેઝિક બફર. 4.1વાળું બફર જે છે એ કોને આપણે ઓમાં વપરાય? તો કે લોહની શોધ માટે, એની ટેસ્ટ માટે વપરાય. પછી 7વાળું જે છે એ ફોસ્ફેટ ટેસ્ટ, ફોસ્ફેટ એમાં મેનલી હોય. અને 10વાળું જે છે એમાં આલ્કલી બધા જે છે એની આલ્કલી ધાતુના ટેસ્ટ માટે યુઝ થાય. 7વાળું જે ન્યુટ્રલ બફર છે એ કેની આપણે થાય? તો કે ડિઝોલ્વ વોટર છે અને બીઓડી માટે. પછી ડીઓમીટર, એ શું કરે છે કે એર સેચ્યુરેટેડ પાણીથી કરે છે. ડીઓ એટલે શું થાય? Dilute oxygen. પછી છે એએસ, તો કે non metal salt solution. GC એટલે સર્ટિફાઈડ ગેસ મિક્સચર.